તો નમસ્કાર ગુજરાત, ફરી એકવાર ગુજરાતના તાજા હવામાન સમાચારમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાની છે તો ખાસ કરીને ગુજરાતમાં જે છેલ્લા બે દિવસથી ગુજરાતનું હવામાન બગડ્યું છે તેને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હમણાં જે છે તે દસ મિનિટ પહેલા સૌરાષ્ટ્રની અંદર કરા સાથે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આવનારી ચોવીસ કલાક હવે મિત્રો આનાથી ભારે રહેવાની છે, તો ખાસ કરીને બહાર નીકળતા પહેલા આજના આ સમાચાર જાણી લેજો, કારણ કે ઓલ ઓવર ગુજરાત ઉપર જે છે તે મેઘરાજાની તોફાની બેટિંગ હવે થવાની છે. ખાસ કરીને મિત્રો આજથી જે છે તે શરૂઆત થઈ ગઈ છે. આ ખતરનાક સિસ્ટમ આગામી ત્રણ દિવસ સુધી જે છે તે ગુજરાત ઉપર ધબધબાટી બોલાવે તેવી આગાહી છે. તેની સાથે સંપૂર્ણ ગુજરાત ઉપર ગાજવીજ અને વીજળીના કડાકા સાથેના વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. તેની વચ્ચે આજરોજ જે છે તે મિત્રો બોટાદ જિલ્લાની અંદર હમણાં જ સાંજના પાંચ વાગ્યા દરમિયાન જે છે તે ખાસ કરીને કરા સાથેના વરસાદો નોંધાયા છે. તેના વિશે મિત્રો વિસ્તારથી વાત કરવાની છે આજના આ મહત્વના વિડીયોની અંદર. તો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ, સૌથી પહેલા તમને જણાવી દઈએ કે તમે શું માહિતી ગુજરાતની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના હવામાન સમાચાર સૌથી પહેલા તમને મળી જાય. આજના વિડીયોની અંદર મિત્રો આપણે વાત કરવાની છે તો અત્યારે ગુજરાતનું હાલનું હવામાન કેવું અત્યારે ચાલી રહ્યું છે તેના વિશે તમને જણાવીશ. ત્યારબાદ મિત્રો તારીખો સાથે તમને જણાવીશ અને સમય સાથે જણાવીશ કે કયા જિલ્લામાં અને કયા ગામડાની અંદર કેટલો વરસાદ આવી શકે. આ દરેક માહિતી મેળવી જોવા માટે મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સાથે જ આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ કરી લેજો. તેની પહેલા મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા તમને જણાવી દઈએ કે તમારા ગામનો અત્યારે માહોલ કેવો છે તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. આવો મિત્રો હવે શરૂઆત કરીએ વિડીયોની. સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ કે જે એક મોટી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે. એટલે કે જોઈ શકો મિત્રો આ ઉત્તરીય ભારતમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ છે તેની અસરો ગુજરાતમાં થઈ રહી છે. અને બીજી તરફ અહીંયા મિત્રો જોઈ શકો મિત્રો આ જે છે તે અરબ સાગરનો વિસ્તાર છે. તો આ સંપૂર્ણ અરબ સાગરના વિસ્તારમાં એક અપર એર સર્ક્યુલેશન સર્જાણું છે. તેને કારણે અત્યારે ઓલ ઓવર ગુજરાત ઉપર કડાકા ભડાકા સાથેની સિસ્ટમો જે છે તે લાગુ પડી ગઈ છે. તેને લઈને ગુજરાતમાં આગામી જે છે તે ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી છે. કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ આવનારા દિવસોમાં પડવાનો છે તેના વિશે માહિતી આપું તેના પહેલા જણાવી દઈએ કે ખાસ કરીને ખેડૂત ભાઈઓને સાવધાન રહેવાની સૂચના આપવામાં આવી છે. ઘણા બધા ખેડૂતો મિત્રો હજુ આ વરસાદની સિસ્ટમને હલકામાં લઈ રહ્યા છે. મિત્રો આ ભૂલ ના કરતા, કારણ કે ગઈકાલે જે છે તે ઉત્તરીય ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ આ ચાર જિલ્લાની અંદર ખેડૂતોએ જે છે તે મિત્રો આ વરસાદની સિસ્ટમને હલકામાં લીધી હતી અને ગઈકાલે ત્યાં મિત્રો મોટા ભાગના ખેડૂતોના ખેતરનો પાક જે છે તે ધોવાઈ ગયો છે. અતિવૃષ્ટિ જેવો માહોલ પણ છવાયો હતો અને ગઈકાલે ઉત્તર ગુજરાતના એકો એક ભાગોમાં ખેતરો જે છે તે પાણીમાં ફરવાયા હતા. તો હવે મિત્રો સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાઈઓ જે છે તે ખાસ કરીને હલકામાં લેતા નહીં, ખોટા વહેમમાં મિત્રો રહેવું નહીં, કારણ કે આ મિત્રો જે છે તે પ્રોપર એક અતિ ભારે વરસાદની સિસ્ટમ દેખાઈને સામે આવી રહી છે. જોઈ શકો મિત્રો આ દ્રશ્યો જોઈને તમે કાપી જશો, કારણ કે આ જે સિસ્ટમ છે આવી સિસ્ટમ જનરલી ચોમાસાના માહોલમાં જ બનતી હોય છે. કોઈ દિવસ આવી ઉનાળામાં સિસ્ટમ બનતી નથી. આ વખતે મિત્રો પહેલી વાર જે છે તે આવી ખતરનાક સિસ્ટમ અત્યારે ચોમાસાની અંદર બની છે. પરંતુ હવે આવનારા દિવસોમાં મિત્રો કેવો માહોલ જોવા મળવાનો છે તેના વિશે વાત કરેલી. હવે કોઈ ગામનું નામ લઈને તમને જણાવી દઉં કે કયા કયા ગામની અંદર કઈ તારીખે કેવો માહોલ જોવાનો છે તેને મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો છ તારીખની માહિતી તમને આપવાની છે. મારે તારીખો સાથે મિત્રો અપડેટ આપી રહ્યા છે. છ તારીખની માહિતી તમને આપી દઉં, ત્યારબાદ મિત્રો મારે તમને સાત તારીખની પણ માહિતી આપવાની છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સૌથી પહેલા મિત્રો છ તારીખની માહિતી આપું તેના પહેલા તમને જણાવી દઉં કે વિડીયોને સૌથી પહેલા મિત્રો શરૂઆત કરીએ તે પહેલા તમને જણાવી દઉં કે કોઈ એક વિસ્તાર વિશે આપણે વાત કરવાની છે, તમારા ગામનું નામ પણ લેવામાં આવશે, તો ખાસ અંત સુધી જોડાયેલા રહેજો. શરૂઆત કરીએ મિત્રો મધ્ય ગુજરાતના ભાગો સાથે. એની પહેલા મિત્રો જણાવી દઈએ કે અત્યારે આપણે તારીખ છ મે બે હજાર પચીસની હવે આપણે વાત કરી રહ્યા છીએ. છ મે બે હજાર પચીસના રોજ મધ્ય ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તો જોઈ શકે મિત્રો સંપૂર્ણ મધ્ય ગુજરાત ઉપર વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે મિત્રો છ તારીખે મધ્ય ગુજરાતમાં બહુ વધારે પડતા ભારે વરસાદો જોવા નહીં મળે, જેવો મિત્રો ગઈકાલે અમદાવાદમાં વરસાદ નોંધાયો હતો, પરંતુ છતાં પણ મિત્રો મોટા ભાગના વિસ્તારોમાં ઝરમર ચાલુ રહેશે અને સાથે જ વીજળીના ગાજવીજ સાથેના વરસાદો નોંધાશે તેવી પણ આગાહી છે સંપૂર્ણ મધ્ય ગુજરાત ઉપરથી. તેના વિસ્તારો વિશે તમને માહિતી આપી દઉં તો જોઈ શકે મિત્રો વિસ્તારોની અંદર ગોધરાના વિસ્તારોથી લઈને દાહોદના વિસ્તારો, લુણાવાડાના વિસ્તારો, તેની સાથે સાથે કપડવંજ, અમદાવાદના વિસ્તારો, વિરમગામના વિસ્તારો, તેની સાથે ગાંધીનગરના વિસ્તારો અને આસપાસના મિત્રો જે કંઈ પણ અહીંયા નડિયાદ છે, ધોળકા આવેલું છે, ડાકોર આવેલું છે, લુણાવાડા, કપડવંજ, બાલાસિનોર અને મહીસાગર અને ખેડા, આટલા વિસ્તારોની અંદર સંપૂર્ણ મધ્ય ગુજરાતમાં જે છે તે ખાસ કરીને ખરાખરીનો માહોલ જોવા મળશે અને તારીખ છ મે બે હજાર પચીસના રોજ ભારેથી અતિભારે તોફાની વરસાદની આગાહી જે છે તે સામે આવી રહી છે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ હવે દક્ષિણીય ગુજરાતના ભાગો તરફ આગળ વધીએ કે દક્ષિણીય ગુજરાતમાં કેવો માહોલ જોવા મળવાનો છે. જોઈ શકો છ તારીખ સૌથી ભારે મિત્રો બનવાની છે દક્ષિણ ગુજરાત માટે. દક્ષિણ ગુજરાતના સાતથી આઠ જિલ્લા અત્યારથી થઈ જાય સાવધાન, કારણ કે છ અને સાત તારીખ દરમિયાન દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. આ મિત્રો દક્ષિણ ગુજરાતનો એટલો માર્ગ છે તેમાં જોઈ શકો મિત્રો આજે લાલ કલરના ઝોનમાં જેટલા વિસ્તારો આવે છે ત્યાં મિત્રો જે છે તે રૌદ્ર સ્વરૂપ મેઘરાજાનું જોવા મળશે અને ત્યાં પાંચ પાંચથી લઈને ત્રણ ત્રણ ઇંચ સુધીના વરસાદો જે છે તે પણ જોવા મળી શકે. જોઈ લઈએ મિત્રો કયા કયા વિસ્તારોનો સમાવેશ તેમાં થયેલો છે. તો ખાસ છ તારીખના રોજ દક્ષિણીય ગુજરાતના ભાગોની વાત કરી લઈએ તો ખંભાતનો વિસ્તાર, ત્યાંથી બોરસદ, તારાપુર, આણંદનો વિસ્તાર રહેલો છે તે, ત્યાંથી આ બાજુ આવે તો વડોદરા, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર લાગુના વિસ્તારો, નીચે આવીએ તો ખાસ કરીને તણખાળા, ડભોઈના વિસ્તારો, કરજણ, જંબુસર, શિનોર, ભરૂચ, કોસંબા, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, વાંકાળના વિસ્તારો અને સુરત, આટલા ભાગોની અંદર મિત્રો છ મે બે હજાર પચીસના રોજ કડાકા ભડાકા અને ગાજવીજ સાથેના વરસાદની જે છે તે આગાહી કરવામાં આવી છે. ત્યાંથી નીચેના જે વિસ્તારો છે જેમ કે આહવા, ડાંગ, નવસારી અને વલસાડ, ત્યાં મિત્રો મધ્યમ કેટેગરીના હળવા માવઠા અને ઝાપટાઓ જોવા મળી શકે. તો મિત્રો આ માહિતી થઈ ગઈ દક્ષિણ ગુજરાતની અને મધ્ય ગુજરાતની. હવે ઉત્તરીય ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ફરી એકવાર છ તારીખે ભારે વરસાદની આગાહી, સંપૂર્ણ ઉત્તર ગુજરાત થઈ જાય સાવધાન. જેમાં વિસ્તારો વિશે વાત કરી લઈએ તો ખાસ મહેસાણા જિલ્લા આસપાસ મહેસાણાના વિસ્તારોથી લઈને વડનગરના વિસ્તારો, સિદ્ધપુર, પાટણ, ચાણસમા, મોઢેરા, હારીજ, રાધનપુરના વિસ્તારો, ત્યાંથી મિત્રો ઉપર ખાસ કરીને વિસ્તારો જોઈ લઈએ તો સાંતલપુરના વિસ્તારો, દિયોદર, સુઈગામ, થરાદ, ભાટસણ, ડીસા પંથક, પાલનપુર પંથક સહિતના વિસ્તારો, ધાનેરા પંથક આસપાસ જોઈ લઈએ તો આબુ અંબાજીના વિસ્તારો, ત્યાંથી મિત્રો આ બાજુ આવતા જે આગળ આવીએ તો અંબાજી, ખેડબ્રહ્માના વિસ્તારો, નીચે તરફ આગળ વધીએ તો ડુંગરપુર, અરવલ્લી, પંચમહાલ, મોડાસા, પ્રાંતિજના વિસ્તારો અને બનાસકાંઠા અને સાબરકાંઠા સહિતના ભાગોની અંદર સમગ્ર મિત્રો આજે ઉત્તર ગુજરાતનો પટ્ટો છે. આ ઉત્તર ગુજરાતમાં મેઘમહેર અને મેઘગર્જના જે થતી જશે તે મિત્રો આપણને જોવા મળવાની છે. ત્યાંથી હવે મિત્રો આપણે સૌરાષ્ટ્ર તરફ આગળ વધવાનું છે, કારણ કે સૌરાષ્ટ્રમાં પણ તારીખ સાતની અને છ ની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી છે. વાત મિત્રો કરીએ તો આજરોજ જે છે તે બોટાદ જિલ્લાના જે અનીડા, માંડવા અને પીપરડી લાગુના વિસ્તારો છે ત્યાં ખાસ કરીને કરા સાથે વરસાદો નોંધાયા છે અને જાણે કરાની મિત્રો જમીન ઉપર ચાદર પડી ગઈ હોય તેવા વરસાદો જે થયા છે અને તે મિત્રો ખાસ કરીને આજે અને આવતીકાલે એટલે કે ચોવીસ કલાક દરમિયાન લાગુ રહેવાના છે. તેમાં પણ ખાસ કરીને જોઈ લઈએ તો ભાવનગર સહિતના વિસ્તારો વિશે વાત કરીએ સૌથી પહેલા સૌરાષ્ટ્રમાં તો ભાવનગરની અંદર મિત્રો જે ભાવનગરથી નીચે બગદાણાના વિસ્તારો છે, શિહોર છે, તળાજા છે, તેની સાથે ગાંધી ગારિયાધાર છે, વલભીપુર છે અને પાલીતાણા છે. આટલા પંથકોની અંદર, આટલા ભાગોની અંદર જે છે તે મેઘરાજાની એન્ટ્રી જે છે તે થઈ જવાની છે. ભારેથી અતિભારે તોફાની વરસાદ જે છે તે મિત્રો તમને જોવા મળવાનો છે. ત્યાંથી આગળ મિત્રો વાત કરીએ તો બોટાદ જિલ્લામાં જોઈ શકો મિત્રો ભારે વરસાદની આગાહી, બે થી ત્રણ ઇંચ સુધીના વરસાદો થઈ શકે આ લાલ કલરના ભાગોની અંદર, જેમાં મિત્રો ખાસ કરીને ધંધુકા આવેલું છે, બાણગઢ, બરવાળા, ધોળા, ઢસા બોર્ડરના વિસ્તારો, ગઢડા, બોટાદ અને સાળંગપુર, રાણપુર સહિતના ભાગોમાં જે છે તે અતિથી અતિભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવેલી છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ, ખાસ કરીને વાત કરી લઈએ હવે રાજકોટ આસપાસના વિસ્તારો વિશે. રાજકોટ અને આસપાસ ઉપર મિત્રો જોઈ લે તો ચોટીલા અને થાનગઢના વિસ્તારો, નીચે જોઈએ તો રાજકોટ, શાપર વેરાવળના વિસ્તારો, ગોંડલના વિસ્તારો, ત્યાંથી આ બાજુ આવે તો જસદણ, ઉપલેટા, જેતપુર, સરદાર અને વિછિયા લાગુના વિસ્તારો, આ દરેક ભાગોમાં પણ ભારેથી લઈને અતિ ભારે વરસાદની જે છે તે આગાહી છે આવનારા દિવસોની અંદર, આવનારા ચોવીસ કલાકની અંદર. વાત કરીએ મિત્રો અમરેલી જિલ્લાની તો અમરેલી જિલ્લાના સાતથી આઠ તાલુકામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી, જેમાં બાબરા, દામનગર, લાઠી સહિતના ભાગો, અમરેલીનો ભાગ, બગસરા, કુકાવાવના વિસ્તારો, નીચે આવે તો સાવરકુંડલા, ધારી, દુધાળાના વિસ્તારો, રાજુલા અને લીલિયા સાઈડના વિસ્તારોની અંદર પણ જે છે તે અમરેલી જિલ્લામાં જોઈ શકો કે ખાસ કરીને આવનારી ચોવીસ કલાક જે છે તે ભારે વરસાદની આગાહીઓ જે છે તે મિત્રો રહેલી છે. તેની સાથે મિત્રો અન્ય વિસ્તારો વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર છ તારીખના રોજ બાકીના જે જિલ્લાઓ છે જેમ કે જુનાગઢના વિસ્તારો, તેની સાથે સાથે ઉપર પોરબંદર અને મોરબીના વિસ્તારો, દ્વારકાના વિસ્તારો, ત્યાં મિત્રો બહુ ભારે વરસાદની આગાહી નથી. જોઈ શકો મિત્રો છ તારીખે ત્યાં કોઈ પણ પ્રકારની વરસાદની સિસ્ટમ એક્ટિવેટ નથી. જ્યારે મિત્રો ખાસ કરીને કચ્છની વાત કરીએ તો સંપૂર્ણ કચ્છ, ઓલ ઓવર કચ્છ ઉપર છ તારીખે ભારેથી અતિભારે વરસાદની આગાહી, જેમાં રાપર, ખાવડાના વિસ્તારો, ભુજ, ભચાઉ, માંડવી, ગાંધીધામ, નલિયા, લખપતના ભાગોની અંદર જે છે ત્યાં પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદનું જોર રહેલું છે. સાત તારીખ વિશે મિત્રો અત્યારે તમને ટૂંકમાં માહિતી આપી દઉં. સાત તારીખ વિશે એક પ્રોપર નવો વિડીયો બનાવવામાં આવશે. આ આની પછી મિત્રો તમને મળી જશે, ચેનલ સાથે જોડાયેલા રહેજો. અત્યારે તમને ટૂંકમાં ઉપર ચડી માહિતી મિત્રો આપી દઉં સાત તારીખની. તો જોઈ શકો મિત્રો, સાત તારીખે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં દબાણ વધવાનું છે. ટૂંકમાં મિત્રો તારીખ સાતે પણ વરસાદ ઉભું રહેવાનું નામ નથી લઈ રહ્યો. તારીખ નવ તારીખે પણ ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. દસ તારીખે પણ મિત્રો સંપૂર્ણ ઓલ ઓવર ગુજરાત ઉપર જોવા જઈએ તો ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ટૂંકમાં મિત્રો જોવે તો બાર તારીખ આસપાસ જે છે ત્યાં વરસાદ ઓછો પડતો જોવા મળી રહ્યો છે. બાકી મિત્રો જે છે તે ખાસ કરીને સંપૂર્ણ ગુજરાત ઉપર મિત્રો જે છે તે ભારે વરસાદનું જોખમ જે છે તે મિત્રો તોળાઈ રહ્યું છે, જે તમે અહીંયા જોઈ પણ શકો છો. મિત્રો અહીંયા જે તમે કલરફુલ ભાગ જોઈ રહ્યા છો, આ બ્લુ અને ગ્રીન કલરનો આ કલરફુલ ભાગ, ત્યાં મિત્રો ભારે વરસાદનું જોર રહેલું છે અને તે મિત્રો સંપૂર્ણ ગુજરાત ઉપર લાગુ થયેલું છે, જેથી ઓલ ઓવર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદો જે છે તે જોવા મળી શકે. આવનારા દિવસોમાં મિત્રો જે કંઈ પણ નવી અપડેટ આવશે ખાસ કરીને વરસાદને લઈને તો ચોક્કસપણે આ ચેનલના માધ્યમથી આવનારા દિવસોમાં તમને જણાવીશું. અત્યારે હાલ મિત્રો વરસાદની માહિતીઓ જે છે તે અહીંયા પૂર્ણ થાય છે. તેની સાથે કહેવામાં મિત્રો આવી રહ્યું છે કે ખાસ કરીને આવનારા દિવસોની અંદર એક ચક્રવાત એટલે કે એક વાવાઝોડું પણ જોવા મળી શકે. ભવિષ્યમાં મિત્રો વાવાઝોડાને લઈને જો કોઈ પ્રશ્ન સાચા અને સચોટ સમાચાર મળે છે તો તેના વિશે વાત કરીશું. અત્યારે મિત્રો જોઈ શકો સંપૂર્ણ ભારત ઉપર જે છે તે નાની નાની વરસાદની સિસ્ટમ અત્યારે એક્ટિવેટ છે. તેમાંથી જે સૌથી મોટી સિસ્ટમ, સૌથી ઘાતક સિસ્ટમ છે તે જોઈ શકો ગુજરાત ઉપર જ એક્ટિવેટ થયેલી છે. જોઈ શકો મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારો સુધી ફેલાયેલી આ ખતરનાક સિસ્ટમ દેખાઈ રહી છે. આવનારા દિવસોમાં મિત્રો આ સિસ્ટમને લઈને જે કંઈ પણ નવા સમાચાર આવશે ચોક્કસ તમારા સુધી પહોંચાડવામાં આવશે. હાલ મિત્રો આજના વિડીયોની અંદર મિત્રો આટલું જ રાખીએ છીએ. આ વિડીયો તમને પસંદ આવ્યો અને કામનો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ચોક્કસપણે કરી દેજો. સાથે જ મિત્રો તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપની અંદર આ વિડીયોને જે છે તે વધુમાં વધુ શેર કરજો, જેથી દરેક લોકોને સાચી અને સચોટ માહિતી મળી શકે. આજ માટે મિત્રો આપણે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી તમારા ગામમાં અત્યારે કેવું વાતાવરણ છે, તમારા ગામનું નામ કયું છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આજ માટે આટલું જ, રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.